ભોળાનો ભગવાન હરિ ગોકુળમાં આવે સાહેબ. મથુરાની જેલનો માંથી જન્મી અને અગિયાર વર્ષને બાવન દિવસનો થયો સાહેબ. સાંભળજો સાહેબ ખાસ, હે કે જેની મોહજાળમાં આખી દુનિયા વીટાણી રે, એની દેહુ તારે દોરડીએ બંધાણી, જીવે નંદરાણી તારા માગણા રે જી. અગિયાર વર્ષને બાવન દિવસનો થયો. સાંભળજો મિત્રો, જશોદાનો છેડલો પકડીને કૃષ્ણ કરગરે છે. જશોદાને, માં એક વાત કરવી છે, મૂકી દે મારો છેડો, તારી વાતમાં કાંઈ ન હોય, ગોપ ગોપીની ફરિયાદ છે. ના માં, એક વાત. કેવું ચિત્ર હશે તમે કલ્પના કરો તો. પાંચ હજાર વર્ષ પહેલા એ વ્રજ ગોકુળની માલિપા જશોદાનો છેડો પકડી અખિલ બ્રહ્માંડનો માલિક આમ કાકલુતી કરતો હોય છે. ચિત્ર ભારત વર્ષનું કેવું હોય છે? માં એક વાત કરવી છે. નહીં, તારી વાતમાં કાંઈ નો, છેડો મૂકી દે મારો. અને બહુ કૃષ્ણ કરી ગયા તારે જશોદાએ નંદરાણીએ એટલું કીધું, શું છે તારી વાત કેમ? માં મને ખોળામાં બેહાડો. કૃષ્ણને ખોળામાં બેહાડી જશોદાજી પૂછે છે, બોલ બેટા શું વાત છે તારી? માં મથુરાથી રથ રવાના થઈ ગયો છે, અક્રૂર કાકા મને તેડવા આવે છે. માં હવે હું ગોકુળ છોડું છું. અને જશોદાજી ઢગલો થઈ ગયા સાહેબ. આંખમાંથી શ્રાવણ ને ભાદરવો આહુડા જવા માંડ્યા. બસ બેટા, સમય પૂરો થઈ ગયો? હા માં, સમય પૂરો થઈ ગયો. ઓ આંખના આંસુ. હરીન્દ્ર દવે એના પુસ્તકમાં લખે છે કે કૃષ્ણના વાળમાં પડે જશોદાના આહુઓની આંખ, વાકડિયા વાળમાં હાથ ફેરવતી ફેરવતી એ નંદરાણી એમ કે છે, બેટા હું તારા વિના નહીં જીવી શકું હું બેટા. ના માં, મારે વ્રજ છોડવું પડે એમ છે, મારી પાસે કંઈક માગી લ્યો એમ કૃષ્ણ કહે છે. મારી પાસે કંઈક માગો. કે તે મને દેવામાં શું ખામી રાખી બેટા? તું દેવકી વસુદેવનો દીકરો હોવા છતાં નંદ બાવા નંદરાણીનો દીકરો કહેવાના, બેટા ઓછું આપ્યું તે મને કાંઈ નથી જોતું, પણ કંઈક તો માગો માં. પછી માં બે વાત માગે છે નંદરાણી. એક વાત માગું લાલા? તો હા. એમ કરીને મને તારી હારે લેતો જા, હું મથુરાના રાજમેનની દાસી થઈને કામ કરીશું, કોઈને નહીં કહું નંદરાણી છું, પણ તારા વિના હું નહીં જીવી શકું બેટા, મને હારે લઈ જાય. કે ના માં, એ તો નહીં બને. તો બીજી વાત શું?
કે દેવકીને તું કોઈ દી ભૂલમાં એમ ન કહેતો મેં તને દોરડેથી ખાંડણીએ બાંધી દીધો તો, નકર એને દુઃખ લાગશે, હે, એને ખોટું લાગશે. અને અક્રૂર આવી ગયા સાહેબ. અને અમારે થાપલા ગામમાં પરબત રીતે પાછો વળે. અને રાધાજી શું કીધું ખબર? લાલન એક બિનય સુનૈયે મેરી ગલીન મેં આઈએ ના. કૃષ્ણને કહે છે, લાલન એક બિનય સુનૈયે અબ મેરી ગલીન મેં આઈએ ના, આઈએ તો કરુણા કરકે સે તેરી સુનાઈએ ગાઈએ ના, અને ગાઈએ તો દરો દર સે મુખ મોરલી મંદ બજાઈએ ના, ફિર આઈએ તો ફિર જાઈએ ના. અને રથમાં બેહી અને વિયોગ. મને હમણાં એક ગો એક માલધારી વાત કરી સાહેબ, હું તમને કહું, એક ભરવાડે ગામડા ગામમાં મને કે ભીખુદાનભાઈ ધણ બધું બેઠું હોય અહીંયા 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 ગોંદરે, અને હું એને પાણી પાઉં હવેડે, પછી મારું ટીમણ ખાય ને હું આમ બેહું બેઠા હોય. તો આપણે ગામડાના ચિત્રો બધા જોઈએ. એ ભરવાડ મને એક દી કહેતા હતા કે આમ બેઠ્યું બેઠ્યું આંખું વીચીને ગાયું ઓગાળતી હોય ને તે મને એમ લાગ્યા કરે કે વ્રજના ગોકુળના ગોપીઓના સ્મરણો ન ઓગાળતી હોય કૃષ્ણના, એવું લાગ્યા કરે કે મને. અને એનો વિચાર સાચો છે, એનું દર્શન સાચું છે. હમ પણ મથુરાના રાજમહેલમાં એક ઘટના બની, એ કહીને પછી મારી વાત પૂરી કરું. ભગવાન કૃષ્ણ જમવા બેઠા છે, માતાજી પીરસે છે, કંઈક વસ્તુ રસોડામાં લેવા ગયા ને કૃષ્ણ ઉઠીને હાલતા થઈ ગયા. ઓધવજીને કીધું ક્યાં ગયા? કૃષ્ણને ખોટું લાગ્યું, કેમ થયું, કેમ જીમા નહીં? એ આમ ગોતી ગોતી ગોતીને માટી મેળીએ ચડી અને આમ જોયું તો પહેલી વાર ગોકુળ તરફની બારી ખુલ્લી મૂકી. અખિલ બ્રહ્માનો માલિક ભગવાન કૃષ્ણ રુદન કરે છે સાહેબ, રોવે છે. આ હા હા. બધું જે જોઈ રહ્યા, પૂછ્યું પ્રભુ કેમ રડો છો? કૃષ્ણ રડો છો કેમ? ઔધવ, હું રોતો નથી, હું રડતો નથી, મને કોક રોવરાવે છે, મને વ્રજ રોવરાવે છે, વ્રજનો પ્રેમ રોવરાવે છે, વ્રજની ગાયું રોવરાવે છે. માતાજીને ખોટું લાગ્યું છે, હું ઉઠીને વયો ગયો, પણ મારી મા દેવકીને કહેજો ઓધવ કે હું મથુરામાં રહું ત્યાં સુધી કોઈ દી મને ગોરસ ન પીરસે, ગોરસમાં મને ગોકુળ દેખાય છે. કલ્પના કરો એ ગોકુળનો કેવો ભોળો પ્રેમ છે સાહેબ, મને ગોરસમાં ગોકુળ દેખાય છે. અને પછી હું તમને ટૂંકમાં મોકલ્યા કે તમે જાઓ ગોવાલિયાને ગોપીઓને સમજાવી આવો. અને આપ જાણો છો કે ઓધવ પંડિતાઈનું અહંકાર હતો, પંડિતાઈની પોટલી ભરીને ફરતા હતા. ભગવાન કૃષ્ણની ઈચ્છા એવી હતી કે આને પંડિતાઈની પોટલી ઓગાળી અને મારા પ્રેમની કંઠી બંધાવીશ મારે આને, એટલે વ્રજ મોકલ્યા. ગયા ગોકુળમાં, પાદરમાં ગોકુળ ને ગોપીઓ બેઠી હતી, કોઈ આમ જોવે ને કોઈ કૃષ્ણ કૃષ્ણ કરે ને કોઈનો ઘડો આમ પડ્યું, કોઈનું શીશણ આમ પડ્યું. તો ભાગવતમાં વર્ણન આવે છે.
એમાં જઈને કીધું કે મારે નંદબાવાને ઘરે જવું છે, નંદબાવા જશોદાને ઘરે જવું, રસ્તો બતાવો ને. તે ગોપી આગળ આવીને કે ક્યાંથી આવો છો? કે વ્રજ મથુરાથી આવું છું. હા, હવે એ બોલી નહીં હો, પાછી બીજી ગોપી આવી, જો લાઈન થઈ ગઈ. કે નામ શું? તો કે ઓધવ. નામ સાંભળ્યું પણ જોયા આજે. ત્રીજી ગોપીએ પીધું, પૂછ્યું કે ઓધવ, રેવા દો ભાઈ, અમને રેવા દો, પાંચ મિનિટ રેવા દો, પાંચ જ મિનિટ રેવા દો, એક પાંચ મિનિટ, પાંચ મિનિટ, પાંચ મિનિટ. ત્રીજી ગોપીએ કીધું ઓધવ સાંભળજો, ક્યાં વાત, ઓધવ નંદબાવાના નેહનું કોઈને પૂછવાનું ન હોય. ઓધવ, આ પાણીનો ધોરિયો જે વયો આવે ને એને કાંઠે ને કાંઠે વયા જાઓ ને તો નંદબાવાનું ઘર આવી જાય. પણ ઓધવ, એ અમારી ગોકુળની ગંગા છે, એમાં પગ ન બોળતા. કૃષ્ણ અમને મૂકીને વયા ગયા ને તેથી એના વિરહમાં ગાયું રોવે, નંદબાવા રોવે, જશોદા રોવે, ગોપ ગોવાલીઓ રોવે, આહુડાનો ધોરિયો વયો આવે છે, એને કાંઠે ને કાંઠે વયા જાઓ એટલે નંદબાવાનો નેહડો આવી જાય. અને પછી જે જસ ગોપીએ કીધું છે ઓધવજીને કે ઓધવ સાંભળજો સાહેબ, હું એટલા માટે તમને સાંભળજો સાંભળજો કહું છું કે આ વાતું એવી છે, સોના જેવી વાતું છે સાહેબ, જીવતરમાં કામ આવે છે. ઓધવ, એ માધવ મળે ને તો એને કહેજો તેદીનો રાસ તારો બાકી છે. ઓધવ, એ માધવ મળે તો એને કહેજો કે તારા મોગરાના વાવેલા ફૂલી તો અમથા અમથા ખરી જાય છે. ઓધવ, એ હયા ફૂટાને તમે કહેજો કે ઠેર ઠેર મૂકે ને માયા, આ તે ગોકુળ સે સહી જાય. અને મા ઓધવ, એ માધવ મળે ને કહેજો, સાંભળજો, ગોકુળમાં એક નથી યમુના, હવે તો નેણે નેણેથી વહી જાય છે. હે, પ્રેમની પોટલી મંડી ગલવા, આવો પ્રેમ, આ વ્રજ, ઓહો હો. આગળ હાલ્યા, આગળ હાલ્યા ને તે ગોપીએ લમણા દઈને બેઠી, પાણી આમ આમ ઘડા પડ્યા બાજુમાં શીશણ પડ્યું. બીજી ગોપી એમ કે કે નથી પાણી ભરવા જાવું? નહીં, ત્યાં કૃષ્ણ છે. કલ્પના તો કરો કે હારે કેમ જાવું પનઘટ પાણી ભરવા, સાહેલી પાણી ભરતા મારે છે કાન કાકરી. આમ જાવું કેમ જાવું પનઘટ પાણી ભરવા, સાહેલી પાણી ભરતા મારે છે કાન કાકરી, ઓ કાન કાકરી, ઓ કાન કાકરી. હા, ક્યા વાત! ઓહો, ઓધવજીને એમ થયું કે આને હજી અહીં કૃષ્ણ દેખાય છે. હારે કેમ જાવો, કેમ જાવો, કેમ જાવો પણ ઘટ પાણી ભરવા સાહેલી, પાણી ભરતા મારે છે કાન કાકરી, કાન કાકરી. કારણ સોના હિંડોની મારું રૂપલાનું બેડલું, સોના હિંડોની મારું રૂપલાનું બેડલું, ગાગર છલકે ને મારી ચુંદડી ભીજાઈ, પાણી ભરતા મારે છે કાન કાકરી, કાન કાકરી, ઓ કાન કાકરી. ક્યા બાત, હા હા હા. આંબાની ડાળે સરોવરિયાની પાળે, આંબાની ડાળે સરોવરિયાની પાળે, કોયલ બોલે ને મારું હૈયું ગભરાય, પાણી ભરતા મારે છે કાન કાકરી, કાન કાકરી, ઓ કાન કાકરી. ઓધવજી વિચારમાં પડી ગયા કે ઓહો, આટલો પ્રેમ ને આગળ જ્યાં હાલ્યા હતા, એક ગોપી લમણો હાથ દઈને બેઠી, બીજી પૂછે છે કે દીવો કરું? હે બેન, દીવો પેટાવું, અંધારો થઈ ગયો. દીવો મબોય હે સખી, દીવો બોય એમ કે આપણે ગામડામાં વ્રજની ભાષા છે. દીવો મબોય, બેન દીવો નથી કરવો. દીવો મબોય હે સખી, મું અંધિયારે સુખ, કારણ કે મેં દીવા પેટાય કર કિનકુ દેખું મુખ. જેનું મોઢું જેવા જેવું હતું તો વયો ગયો મથુરામાં. હવે આમાં દીવો પેટાવીને કોના મોઢા જોવા, કોના મલાજા કરવા રાણાજી, આમાં હવે કોની લાજુ અમારે કરવી? આગળ હાલ્યા, આગળ હાલ્યા, જે ચિત્ર જોયું ને એમાં પંડિતાની પોટલી ગળી ગઈ સાહેબ. પ્રેમની કંઠી બાંધી લીધી. ઓધવજી જોયું કૃષ્ણનું ચિત્ર ચિત્રે છે ગોપી અદ્ભુત દિવાલમાં. હા, ક્યા વાત એ વાત. વાકડિયા વાળ કર્યા, પરવાળા જેવા હોઠ કર્યા, પોપટની ચાંચ જેવું નાક કર્યું, હાથ કર્યા, પગનો ચિતર્યા સાહેબ. પીછી વાટકો મૂકીને ગોપી વહી ગઈ હતા. રાડ નખાઈ ગયો ઓધવજીથી. ગોપીને કે આના પગ કાં ચિતરા નહીં? તો પગ ચિતરું પાછો વયો જાય ગોકુળમાંથી. પગ હતા તો વયો ગયો ને, એટલે પગ નથી ચિતર્યા. અને પછી વ્રજ ઓધવજીને કહે છે, કે કોઈ કાનુડાને કેવરાવો રે, જશોદામાં તારી રોવે છે. કોઈ મોહનને મનાવજો રે, જશોદામાં તારી રોવે છે. કોઈ કાનુડાને કેવરાવો રે, જશોદામાં.